લ્યો બાપુ, માલ હાજર છે. અરે આ છોડી ભારે અકોણી છે, એમ નહીં માને. ઊભી રે. લે,
તને કોઈ જોયું નથી ગયું ને?
હવે કોનો દી ફર્યો છે કે તમારું નામ સાંભળ્યા પછી સામે જોવાની હિંમત કરે? આંખો ના ફોડી નાખું.
જીયાભાઈ જીવણ્યો કહેતો તો એવો તું છે.
બાપુ બાપુ, પોટલી પોટલી. જીવન.
અડધી અડધી જો, અડધી તારી અડધી મારી. પેલી તારનો છે મવડો. હા, પેલા તું પી લે. નીચેથી તોડ, નીચેથી તોડ, નીચેથી તોડ.
અરે તમે અહીંયા કેમ બેઠા છો?
કેમ શરમ લાગશે?
તો હાલો ને ત્યાં આવડે મોઢે બેસીએ.
હાલો
હાલો, અમને શું વાંધો છે?
આઈ નાઈ, બહાર જા.
હે, અહીં શું વાંધો છે? અમે ક્યાં જોઈ છીએ કઈ?
હાલો, બારે બેસીએ.
હા, બહાર બેસી.
પણ કહું છું જરા ઉતાવળ રાખજો. આ છોડી જો હોશમાં આવી જશે ને તો જબ્બે કરવી ભારે પડી જશે.
હા
તું જા.
હા
મને શું શીખવાડે છે?
હા,
આવી તો કઈક વચેરી ઉપર સવારી કરી લીધી.
ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા.
આ તો મારું પહેલું કામ હતું ને.
બકવાસ બંધ કરો, બહાર જાઓ.
બાપુ,
હા,
મને એક વાત ક્યારની મૂંઝવ્યા કરે છે.
એ વાત પછી કરી હોત તો તારા બાપનું શું બગડી જાત?
ઘણું બધું બગડી જાત. મને રહી રહીને વિચાર આવ્યો કે તમે તો આની આબરૂ લૂંટીને જતા રહેશો, પછી આ છોડીનું શું?
અરે આપી દઈશું 25-50 રૂપિયા.
બહુ વધારે ના કહેવાય.
શ્યામલા, મજાક બંધ કર અને સીધી સીધી વાત કર.
સીધી વાત તો એ જ છે કે તમે આ છોડીને છોડી દો. હું તમને પગે લાગુ છું, મને આની જિંદગીની દયા આવે છે.
નાય મૂર્ખા, તને ખબર નથી કે કાળિયાના હાથમાં આવેલો શિકાર ક્યારે છૂટતો નથી, સમજ્યો? હવે તું આખું ફાડી ફાડીને જોયા કર કે તારી નજરની સામે જ હું એની આબરૂ લૂંટીશ.
એમ? અને ના લૂંટવા દઉં તો?
સાલા, દારૂના બે ટીપા અંદર શું ગયા કે માકડને પણ મોઢું આવી ગયું?
અરે રાધા, જલ્દી બેસ, જલ્દી બેસ.
અરે શું વાત છે?
અરે તું સાંભળીશ તો ગાંડી થઈ જઈશ.
અત્યારે તો મને તું ગાંડો લાગે છે. શું વાત છે?
અરે આપણા જીવણિયાને લોટરી લાગી, લોટરી. અમેરિકા જવું પડે એમ છે.
અમેરિકા કઈ પાદરે પડ્યું છે કે પછી તું મને ઉલ્લુ બનાવે છે?
અરે ભગવાનની સોગંદ ખાઈને કહું છું, એના મરી ગયેલ બાપની મિલકતમાંથી એને ભાગ મળવાનો છે. અરે અમેરિકા જવાનો ઈઝા પણ મળી ગયો છે.
હવે મારે તને અંગ્રેજી શીખવવું પડશે. ઈજા નહીં, વિઝા, વિઝા.
હા, એજ એજ એજ.
સચિસ?
હા,
અમેરિકા, વાહ, અમેરિકા.
અરે પણ તું સાંભળ તો ખરી.
મારે કઈ નથી સાંભળવું.
અરે પણ તું સાંભળ તો ખરી, એ જવાની ના પાડે છે. કે છે કે આપણા મલકની માયા મેલીને પરદેશ કોણ જાય? ક્યાંક હું પણ મારા બાપની જેમ ત્યાં સલવાઈ જાઉં તો અહીંયા મારી ઘરડી નિસાઈ માનું કોણ? આવો રૂડો રૂપાળો મલક મેલીને પરદેશ કોણ જાય? હા
કપાળેનું આટલો સરસ મોકો મળ્યો છતાં જીવને પરદેશ જવાની ના પાડી, એ કેટલી મોટી ભૂલ કહેવાય.
હા,
હે ભગવાન, એની જગ્યાએ આ તક જો મને મળી હોત તો એક ઘડી આ દેશમાં ના રોકાવ. ચપટી વગાડતા ઉપડી જાવ પરદેશ અને પછી ક્યારે પાછી ના આવું.
પણ તું એકલી પરદેશ નહીં જઈ શકે.
કેમ? હું કે નાની કીકલી છું? ભણેલ ગણેલ છું અને મારા બાપુ પાસે પૈસા છે.
તોય નહીં જઈ શકે રાધા.
કેમ? તું કઈ મોટો જ્યોતિષી છે?
હા, કારણ કે મારા વિના તને ત્યાં ગોઠે જ નહીં. ભલે ને તું અંગૂઠો બતાવે, પણ તું નહીં જ જઈ શકવાની. તું તારા મનને પૂછી જો ને.
પૂછી લીધું, હું તો જવાની જ.
તો પછી ભવિષ્ય જોઈએ. બોલ, છાપ કે કાંટો?
જો હું ફોરેન જાઉં તો છાપ અને ના જાઉં તો કાટો.
ઠીક છે. મહાદેવ. એ હાય નહીં કે નાય નહીં. જોઈ લીધું ને રાધા?
કઈ છે? એક તો ટપાલ લખીને બોલાવ્યા, તે ઉપરથી અપમાન કર્યું. આ તો હારું છે કે આ મારો દીકરો, આ મારો જ દીકરો,
આ તમારો દીકરો છે? એની તમને ખાતરી છે કે વેમ છે?
હા,
એ ખાતરીપૂર્વક કહું છું કે આ મારો દીકરો તમારું પાણી ઉતારશે.
આ તમારો દીકરો અમારું પાણી ઉતારશે?
હા હા,
<laughs> એ ભાઈ, આનું ડાચું તો જો, આમાં ક્યાંય પાણી દેખાય છે?
લાગે છે તો ના પાણીઓ.
અરે પાણી વગરનો નપાણીઓ.
અરે, ગાંડાની જેમ કેમ હસો છો?
હશે નહીં તો બીજું શું કરીએ? આમને વળાવવા આવ્યા હતા, નહીં તો તમને વળાવવા પડત.
એટલે
એટલે કે આ બાપ, આ નહીં, આ બાપ ને દીકરો બંને મળીને તમારું માગું નાખવા આવ્યા હતા, તમારું સગપણ પાકું કરવા આવ્યા હતા.
પછી મારે પાકું તો નથી કર્યું ને?
તે ક્યાંથી થાય? આ મુખી બાપા, શ્યામ અને મેં ત્રણે જણાએ પાકું થતા સગપણને કાચે કાચો જ કાપી નાખ્યો.
એટલે બાપ દીકરાના નાક કપાઈ ગયેલા હોય એવા લાગે છે.
હા, જોને નકટા રાજકુમાર લાગે.
આપણે એનું કેવું અપમાન કરીને ભગાડ્યું.
અરે સંભાળ સંભાળ. રાધા, તને વાગી તો નથી ને બહુ?
કઈ નહીં શ્યામ, પથ્થરને ઠોકર લાગી ગઈ, એમાં શું?
આ પથ્થર.
કમ ઓન શ્યામ, જવા દે, ચાલ.
રાધા, તને બહુ વાગ્યું તો નથી ને?
નહીં શ્યામ.
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
શ્યામ, તું બોલતો કેમ નથી? તારું મોઢું તો જો, જાણે ઠેસ મને નહીં તને લાગી હોય.
રાધા, મને મારા શરીર પર તલવારોનો ઘા મંજૂર છે, પણ તને નાનો સરખો પણ ઘસરકો થાય છે ને તો કોણ જાણે મારાથી સહન નથી થતું.
તને આવું કેમ થાય છે?
કહું? ના ના, એ તો વખત આવે તને ખબર પડી જશે.
ઠીક છે, બોલ હવે, તને ગઈકાલનું લેસન યાદ છે?
અરે હા હા, જો, આઈ એટલે હું, યુ એટલે તમે.
તને તો બધું યાદ છે. હવે જા જાય, બોલ્યા કરજે ને ગોક્યા કરજે. ટાટા.
અરે અરે અરે, પણ ટાટા એટલે શું એ તો કહેતી જા.
ટાટા એટલે આવજો.
ટાટા એટલે આવજો, ટાટા એટલે આવજો.
Radha!
એ રામ રામ મુખી બાપા.
આવ શ્યામ, આવ.
કોઈ નવા મહેમાન લાગે છે.
અરે આ તો મારો લંગોટિયો મિત્ર નારણ છે, નારણ અમેરિકામાં રહે છે.
અમેરિકા?
હા.
Hello, very glad to meet you, Mr. Shyam.
ડામચ્યું ડામચ્યું mister Narayan.
You what dhanda karing?
Oh, I am જેને જેને મળીંગ એને એને હેપી કરિંગ.
Oh.
કોઈ તકલીફમાં પડીંગ આઈ એમ છોડાવિંગ. કોઈ કોઈ પર જુલમ કરિંગ તો આઈ ફાઇટિંગ, લાત ગરદા એન્ડ પાટું ફૂટિંગ, ગુંડા તડફડિંગ, ઓય મારિંગ, ઓય બાપિંગ, rowing, but I am not છોડિંગ, બસ ઠોકિંગ ઠોકિંગ ઠોકિંગ.
અરે નારણ, આ રાધાનો પ્રતાપ છે, એણે શ્યામને અંગ્રેજી બોલતા શીખવાડ્યું છે. હા.
Very good joking.
I am not joking, ફાકા ઠોકિંગ.
અલ્યા, તારી દરેક વાતમાં ઠોકિંગ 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 આવે છે, તે તારે કઈ ઠોકવાનો ધંધો છે કે પછી તારું મારા જેવું જ છે?
એમ જ સમજીંગ.
<laughs> અરે શ્યામ, તું મહેમાન સાથે અંગ્રેજીમાં વાતો કરવાનું બંધ કર. જલ્દી જા, પહેલી બસ પકડ અને રાધાને લઈ આવ અહીંયા.
આઈ એમ ભાગિંગ, બસ પકડિંગ, રાધાને લાવિંગ, ટાટિંગ.
હા હા હા.
પરણ્યા પેલા પ્રિયતમા પર હાથ ઉપાડવો મહાપાપ છે. શું કહે છે ચેલાજી?
અરે ઘોર કળિયુગ, પરણ્યા પેલા પત્ની પર અત્યાચાર, પૃથ્વી પરથી પુણ્ય પ્રવારી રહ્યું છે.
હમ હમ હમ
અહિતા અહિતા.
અલ્યા એ, અત્યારે આ પાપ પુણ્યની વાતો કરનારા તમે કોણ છો?
અરે આ અમારા મહાન ગુરુ ગગનભેદી ગોબા શંકર ગોર અને હું એનો ચેલો પંપાનંદ.
જય રાધેવર, જય માધાવર, કૃષ્ણ કનૈયો નંદ કિશોર.
અરે પણ તારે અહીંયા શું કામ છે? તું સીધો તારે રસ્તે પડ, નહીતર મારે એક બ્રાહ્મણ ઉપર હાથ ઉપાડવો પડશે.
હમ હમ
અરે આ માર ખાય એવા ગુરુ ચેલા નથી. ખાતરી ન થતી હોય તો પૂછી જુઓ પબ્લિકને.
અને મારામારી કરવા કરતા સુંદર માર્ગ એ છે કે આ ઝાલાવાડી ઝુમલી જેવી કન્યા સાથે અત્યારે ને અત્યારે તારા લગ્ન કરાવી દઉં તો કન્યા ઝુમલી મંગળ ફેરા ફરવા તૈયાર થઈ જા.
અરે સમોર્તમ સુબલગમ ક્ષેમમ કલ્યાણમ ધુમડીદાનમ આરોગ્યમ શુભમ ભવત.
અંગ્રેજીમાં ગાળ બોલે છે.
અરે ગુરુજી, એને સંસ્કૃત નહીં આવડતું હોય. અરે સંસ્કૃતમાં ગાળ કાઢો કન્યા, યાવનીમાં નહીં.
ઝુમલી, તું સીધી રીતે નહીં માને, તમારે યુદ્ધ મંત્ર બોલીને હાથ ઉપાડવો પડશે.
તો હાથ ઉપાડી તો જો.
ગુરુજી, કન્યાની ઈચ્છા છે તો યુદ્ધ આરંભ કરો. પડેલો હાથ ખડો કરો.
મહાદેવ! અરે રે રે રે, આ તો ઉલટું થઈ ગયું. હવે મારે ધોતિયાથી મોઢું સાફ કરવું પડશે.
ગુરુજી, તમે કષ્ટ ના કરો.
નહીં
આજ સુધી ધોતિયાથી મોઢા સાફ થતા હતા.
નહીં,
હું એનું જડબું આ જોડાથી સાફ કરીશ. એક મુકામાં તો બિચારાને વાય આવી ગઈ.
હરામખોર, મારે છે ને પાછો ઘાલ ઉછાવે છે.
એટલા માટે યજમાન કે આ ગૌર મહારાજની નિયત આ કન્યાના સુંદર રૂપ પર સુમોહિત થઈ છે.
સત્યવચન, કળિયુગમાં નિયત તો નિરંતર બદલાયા જ કરે.
એટલા જ માટે હવે આ કન્યા પરણશે તો ગૌર મહારાજ દે.
ગુરુજી, મુહૂર્ત બહુ જ શુભ છે. ફરી નાખો ફેરા.
તારી તે જાતના, તું મારા શિકાર સાથે ફેરા ફરશે
એ તો જેના હાથમાં એના મોઢામાં.
એટલે
એટલે એટલું જ કે તું અથવા તારા ગોઠવાયેલા માણસોમાંથી કોઈ પણ આ કન્યાને હાથ લગાડશે, એની સાથે આ કન્યા મંગળ ફેરા ફરશે.
એમ વાત છે તો લે આઠ.
ભીખા, સુખા, ધનિયા, જલ્દી આવો, જલ્દી. પકડી લો પેલી છોકરીને, જલ્દી.
બરોબર દીધી ચેલા.
ખોલ ડાચો, ખા ડુંગળી. અરે અલે આ તો ઊંધો થઈ ગયો. અલે અલે ટાંગા પકડાના. અને હવે આ ખોલ ડાચો, ખા ડુંગળી. અલે એ અલે ખા ડુંગળી, ખા ડુંગળી. ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી.
तू चीज बड़ी है मस्त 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 मस्त, तू चीज बड़ी है मस्त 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 मस्त। या हमारे ये गोबा।
બોલ પર સીધો થઈ જા, ઊંધો થઈ જા, ઊંધો થઈ જા.
તો
કન્યા જુમલી ન જવાય, ન જવાય, ન જવાય.
સુંદરી,
અરે પધારો ગરુડજી. નહીં નહીં ગુરુજી,
સુંદરી, હવે લગ્નના ફેરા ફરવા તૈયાર થઈ જા.
ગુરુજી તમે લગ્નના ફેરા ફરો તે પેલા મારો ફેરો ફોગટ ન જાય એટલા માટે હું ઉપડું કન્યાની શોધમાં. બાકી ગુરુજી તો પારકી થાપણ કહેવાય.
જંગલી, હવે તારા ને મારા સિવાય બીજું કોઈ નથી. હવે શરમ શાની? ઝટ ફેરા ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ.
અરે જા જા, તારી હારે હું ફેરા ફરું?
ઓહો હો હો, આટલો ગુસ્સો? અરે અણીના ટાણે જો હું ના આવ્યો હોત તો કોણ જાણે તારું શું થઈ જાત. ઝાલાવાડી ઝુમલી.
શું કીધું?
એ જ કે આ ગોર મહારાજ તારી સાથે હથેવાળો કરવા તૈયાર છે.
અરે હા,
એ ઝાલાવાડી ઝુમલી, અરે હું તને મેહોણા લઈ જાઉં, ચોણાહમાં લઈ જાઉં, અરે કલોડા લઈ જાઉં. હવે પહેરવા માટે મોડી જ્યાં ઝુમલી તારી બો.